પાછા નીકળી ગયા રેલવે સ્ટેશન બાજુ. હવે હે ને આપણે પહેલી વાર ટ્રેન નો અનુભવ કર્યો છે એટલે મજા આવી આપણને તો બહુ. આપણે જો આવી ગયા ટ્રેન, મસ્તના ટ્રેનમાં બેસી ગયા હતા અને હવે હાલતા થઈ.
મારે ખાવાનું બાકી રહી ગયું.
એટલે એમ છે, ખાવાનું બાકી છે હજી.
હું બોલું તો યાર, તો યાર
નાસ્તો કરવાના છે. જો અહીં બેઠા છે રાહુલભાઈ ને તાઈ સોડા. હવે ફૂલ ટ્રાફિક થતું. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે જવાનું છે સોમનાથ, જુનાગઢ બાજુ રખડવા એટલે કે ફરવા. તો હેને તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, હા તો વિડીયોમાં જ બતાવવાનું છે. અત્યારે તો સેવી રાજકોટમાં જો મારા ફૂઈના ઘરે જાઉં અને અત્યારે એને બપોરે ટ્રેનમાં જવાનું છે, એટલે હવે અત્યારે થોડુંક વહેલું જમવાનું છે. તો હાલો ફટાફટ જમવાનું કમ્પ્લીટ જ છે. હાલો જો જમવાનું અત્યારે છે આજ થોડુંક વહેલું, એટલે બપોરે ટ્રેન છે 12 વાગ્યાની, એટલે આજ છે ને થોડુંક વહેલું સુધી કમ્પ્લીટ કરવાનું છે. અને જો હાલો પેલા ફટાફટ જમવાનું છે. પેલા આવી ગઈ છે જો ડીશ હતી કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો ફટાફટ, હવે મોડું થાય છે પાછું. કેમ રાહુલભાઈ, મોડું થાય છે એટલે હાલો આજ આવી ગયું હતું કમ્પ્લીટ.
બરોબર.
તો ખાવા મળ્યા. વિશાલભાઈ કેમ છે?
તારા મજા મોજ જ હોય ને ભાઈ.
એવું છે. હાલો આપણે ખાઈ પી લીધું ને હવે નીકળી ગયા એવી ફટાફટ. રસ્તામાં આવી એક ભાઈ ની આવે છે જે પાછળ છે, એટલે હંતાઈ નીકળવી. જો અહીંયા ગાડીઓ લઈને આવી તો ગયા, હવે જે રેલવે સ્ટેશને જ આવી છે, પણ હમણાં આવે છે એક ભાઈ ની પાછળ છે ને આપણે પારસભાઈ ની, એટલે આવે એટલે નીકળવી પાછા.
A few minutes later.
તો આપણે જો પાછા નીકળી ગયા રેલવે સ્ટેશન બાજુ. હવે હે ને હંતાઈ અડધા અલગ અલગ મોટરસાયકલમાં છે એવું છે, અલગ અલગ ગાડીમાં. એટલે હવે જો પોગવા જ આવ્યા છીએ, જો અહીંયા અડધા અહીં ઊભા છે. એટલે હાલો હવે ફટાફટ આપણે ટ્રેન પકડવાની છે. આપણે જો આવી ગયા ટ્રેનમાં, હવે એને આપણે સીટ ગોતવાની છે એવું છે. જો અત્યારે પ્લેટફોર્મ ઉપર જ હતા અને હજી આપણે ટ્રેન ઉપડવાની થોડીક વાર છે, એટલે થોડાક આગળ જ આવી ગયા, કેમ કે હવે ટ્રેનમાં સીટ બીટ ગોતી લે. આપણે જો સીટ ગોતી લીધી છે અને હંધાઈ જો બેસી ગયા. આપણે હંધાઈ ઘરના જ માણસ છે, જાણીતા જ હંધાઈ. જો આ બાજુ મહેમાન ને બેઠા છે અને કેમ સારું ને, જો હંધાઈ આ બાજુ બેસી ગયા છે. જાવી છે હવે સીધા સોમનાથ, એટલે પૂછ્યું તો સાંજે આપણે ટ્રેનમાં જ આપણે સફર છે જાજુ તો એવું છે. તો હવે નીકળી ગયા, હવે આગળ જોઈ શું થાય. હાલો મસ્તના ટ્રેનમાં બેસી ગયા હતા અને હવે હાલતા થઈ ગયા. કેમ પારેશભાઈ, મોજે મોજ છે ને?
મોજે મોજ.
જો હતા આમ બેસી ગયા મજામાં સેવી. હવે તો આગળ જોતા જ આવી, આગળ કેટલીક વાર લાગશે. જો કે ટાઈમ ની તો ખબર જ છે, સાંજકના પોગી જાવું, પણ તોય જોઈએ હવે કેટલી વારે પોગવી.
હવે મારે ખાવાનું બાકી રહી ગયું.
એટલે એમ છે, ખાવાનું બાકી છે હજી.
હું બોલું તો યાર, તો યાર આ જો બેહી ગયા, ટ્રેનમાં બેહી ગયા. હવે શું કરશું?
ટ્રેનમાં પંચર પડ્યું.
હેલો હેલો,
ટ્રેનમાં પંચર પડે કોઈ દી?
હા છે ને સીટ જાય કા
હવા પુરાવા જ ઊભી રાખે.
આપણે જો એને રીબડા પોગી ગયા છે. અહીંયા જો બોર્ડ બતાવો તો રાહુલભાઈ આમ પાછળ જો આપણે અહીંયા રીબડા પોગી ગયા આવી અને અહીંયા સ્ટેશને ટ્રેન ઊભી રહી છે. હવે કેમ કે ખબર ન હોય સ્ટેશન આવે ને ઊભી રહી હોય. બાકી તો આપણી સીટ વાં આગળ છે, જો રાહુલભાઈ બતાવે ને ત્યાં આપણી સીટ છે ને આપણા ભાઈ હું બેઠા છે અને આપણે અહીંયા નીચેથી જોઈ છે અહીંયા સ્ટેશને ઊભી રહીને ટ્રેન. એટલે હવે પછી પાછું આગળ નીકળવાનું છે આપણે. છે ગાડી ઉપડે એટલે નીકળવી. હાલો
કેમ બાકી તમને પહેલી વાર અનુભવ કેવો લાગ્યો?
આપણે પહેલી વાર ટ્રેનનો અનુભવ કર્યો છે એટલે મજા આવી આપણને તો બહુ, કેમ કે ક્યારેય ટ્રેનમાં ગયા નથી એટલે થોડીક વધુ મજા આવી ગઈ.
અમારે જો આ હિતેશભાઈ તો ટ્રેનના ફૂલ અનુભવી છે, અમે તો આ બધું બહુ કરી લીધું.
હા, આપણે હિતેશભાઈ તો ટ્રેનના ફૂલ અનુભવી છે એવું છે. તો હાલો હવે પાછા ટ્રેનમાં બેસી જવી, વળી ગાડી ઉપર છે. પછી આપણે પહેલી વાર છે ને ટ્રેન ઉપડી નથી ને તો પાછ નાસ્તો કરવાનું ચાલુ કરી દીધો. મેં તો આપણે જમીન જ આયા, પણ આ તો નાસ્તો કરે છે રાહુલભાઈ ની હતા. જો આ બાજુ નાસ્તો કરે છે. કેમ છે રાહુલભાઈ, નાસ્તો કરવા મળ્યા?
અરે મોજ આવી ગઈ, તમે બધે ખાવ તો સારું થોડું.
મોજ આવી ગઈ રાહુલભાઈ ને. આ બાજુ કિશનભાઈ કેમ છે? સારું, પણ હંધાઈ નો અવાજ આવો પકડે તો આમાં અત્યારે બોલતા હોય. જો નાસ્તો કરે છે હંધાઈ. અને આપણે હા ભાઈએ ખાધું નતું ને એટલે એ ભાઈ ખાવા મળ્યા છે. અને બાકી તો જો આ બાજુ આપણે હંધાઈ ભાઈ ગેમ સગાવી, અત્યારે કઈ કામ નતું તે હંધાઈ આ ગેમ રમવા મળ્યા છે. હા, અને એલા લે એક તો અહીંયા ઉપર બેઠા છે. અને જો કેમ સારું ને ઈ ના ગેમ રમે. જો આ બાજુ હંધાઈ મહેમાન ને બેઠા આવી અમે તો હવે પાછું હમણાં ટ્રેન ઉપડશે, ઘડીક અહીંયા ઊભી રહી તે નાસ્તો કરવા મળ્યા હંધાઈ. આપણે ટ્રેન ઉપડી ગઈ છે હવે. જો હંધાઈ એને હુઈ ગયા હે, પછી થાક્યા હોય ને એટલે ઘડીક આમને આમ મસ્તી કરી અને હવે હુવાની તૈયારી હાલે. અને જો અડધા સામે બેઠા હે અને જો આપણે સીટો હંધી કરી વાળી છે, કેમ કે આપણે હુવા વાળું જ બુક કરાવેલું હતું સ્લીપર, એટલે કઈ લપ નથી. જો હંધાઈ આમ બેઠા આરામથી ને હવે હુઈ જવા મળ્યા હંધાઈ. અને આપણે હવે ઘડીક પછી લંબાવીશું, કેમ કે હવે થાકી જાવી ને ઠેઠ બેઠા બેઠા જાવી તો એટલે લંબાવી દઈશું ઘડીક. જો હંધાઈ લંબાવવા જ મળ્યા છે. જો ઉપર નીચે સીટું છે અને પંખા ને હંધુય છે, એટલે એમ કઈ વાંધો નહીં. અડધા સામે બેઠા છે. આપણે હંધાઈની સીટું બુક કરાવેલી જ છે એટલે એ કાંઈ વાંધો છે નહીં. હુવાની એ પાછી બેહવાનું નહીં એવું છે, બે હોય જ બેહવાનું, નકર હુવાનું. તો હાલો હવે આમના આપણે પહોંચી જાવું, હજી તો વાર છે પણ 5 વાગ્યા ઓરા લગભગ પહોંચી જાવું સોમનાથ. આપણે જોઈએ આગળ. હાલો આપણે જો જુનાગઢ આવી ગયા હતા ને પછી લઈ લીધું સોડા ને એવું હતું. અંધાઈ નાસ્તો કરવાના છે. જો આ બેઠા છે રાહુલભાઈ ને દઈ સોડા, જો આ નાસ્તો કરવા માંડ્યા છે. અંધાઈ કેમ છે? મોજ મજામાં?
લ્યો લ્યો ભાઈ નીતિનભાઈ, હાલ્યો.
જો આ પીવા માંડો કે આપણને પેલા પાઈ છે ચા પાણી નથી.
તમે લ્યો પેલા, તમે લ્યો. ચાય પાણી આવ્યો, કોઈ ચા પાણી પીવો હોય તો કેજો.
જો ઓલા સામે અડધા બેઠા છે, એની પાસે અલગ હોટલ છે.
આ બા બા આપણે ચાલુ થઈ ગયું.
તો બાકી હું હોય બહાર મહેમાન મારી છે શું?
મારે આખી શીશો હે આવ્યા. હાલો કઈ વાંધો નહીં, નાસ્તો કરવા મળવી આપણે. ટ્રેન થઈ ગઈ છે હાલતી, એવું છે એમાં. આપણે એને વેરાવળ પોગી ગયા હવે અને હવે જાવું દર્શન કરવા. જો કે ટ્રેન હવે ઊભી રહી ગઈ, જો જરા જરા હલે છે. હવે આપણે ઉતરી જવાનું છે. જો હા રાહુલભાઈ નહીં અને આમ હિતેશભાઈ ઉતા છે એવું છે. અને જ્યાંથી પાલટી આમ ક્યાંક ટ્રેનમાં આટા મારે છે. હા આવે ને ઉતરી ગયો થેલા અહીં છે એવું છે.
બધું હેઠે ઉતરી ગયું.
હાલો હાલો આપણે એને ફોન ચાર્જિંગમાં મૂકેલા હતા એવું છે. આપણે પોગી ગયા હતા સ્ટેશને, જો ઉતરી ગયા હતા. જો ઉતરે ને આપણે હાલો હાલો હતા આજે હાલ્યા આવે છે. હાલો આ ટ્રેન માંથી હાથ કરવો પડે, મજા આવી ગઈ ને. આપણે હજે તો હુતા હતા, ઝોલા આવ્યા ક્યાં પોગી ગયા વેલા. અમે તો ટાઈમ જોતા હતા. ઓહો અત્યારે મિત્રો હંધાઈ ઉતરે ટ્રેન માંથી. હવે ફૂલ ટ્રાફિક થતું જાય. આપણે હંધાઈ પેલા ઉતરી ગયા હતા ને આપણે જો આ કેટલા 11-12 જણા છે હંધાઈ થઈ. અને હે ને અત્યારે વેરાવળ છે, જો આ જંકશને ઉતર્યા છે વેરાવળ. અને અત્યારે અમારે જવાનું છે સોમનાથ કે દર્શન કરવા. એટલે અત્યારે ટ્રેન તો આ સ્ટેશન જ ઉતારે છે વેરાવળમાં. એટલે અહીંયા ઉતરી ગયા વેરાવળ જંકશને અને હવે પછી જાય છે આગળ. હાલો જાવી હંધી બતાવતા જાવી. જો હંધા હાલ્યા આવે છે ભેગા જ આપણે આખી પાલટી. આપણે જો પછી રિક્ષા પકડી લીધી છે અને હંધાઈ રિક્ષામાં તમે જો ખડકાઈ ગયા ઠામુકા એવું છે. અને હવે જાય છે મંદિરે દર્શન કરવા આપણે. એટલે હંધાઈ રિક્ષા કરી લીધી છે અહીંયા કણે આપણે સ્ટેશનેથી. અને હવે 12 જણા હતા પણ એક રિક્ષામાં હંધાઈ આવી ગયા છે. તો હાલો હવે જાવી આપણે મંદિર બાજુ.
આપણે મિત્રો રિક્ષામાં હે ને આવી ગયા હવી અને હજી મંદિરે જવાનું હોય દર્શન કરવા, પણ જો ઠેલા ને એવું ઉતારે છે. અંધે આ જો આપણે હંધા ઠેલા ઉપર ચડાયા હતા ને હંધા 12 જણા એક રિક્ષામાં ખડકાઈ ગયા મિત્રો. જો હવે હંધા ઠેલા ને એવું કાઢે છે, ઠેલા ને એવું લઈ લે અને પછી આપણે જાવી દર્શન કરવા આવે. મિત્રો આપણે આવી ગયા એ મંદિર બાજુ અને અહીંયા તો ફોન ને એ કઈ અલાવ છે ને, એટલે અંદર નથી લઈ જવાનું. મોબાઈલ નહીં તો આઈને રાખવાનું થાય અને એટલે વિડીયો ની જો અહીં બહારથી શૂટિંગ કરવાનું થાય, કેમ કે અંદર મોબાઈલ અલાવ છે નહીં. એટલે જો હંધા અહીંયા બહારથી ને ફોટા બોટા પાડવું હોય તો હંધા અહીંયા બહારથી ને જ, બાકી અંદર કાંઈ મોબાઈલ અલાવ છે અને એવું છે. એટલે મોબાઈલ અંદર અહીંયા જમા કરાવવાના છે. તો હાલો મોબાઈલ લઈ લો પારસભાઈ, જમા કરાવી દેવી હંધાઈને. હાલો હા હા હાલો હાલો.
હાલો ભાઈ, જો મારો આઈફોન 15.
ઓહો, મોબાઈલ તો ઘણાય થઈ ગયા, આપણે આમાં જમા જ કરાવવાનો છે. હાલો હાલો હંધાય આપણો મોબાઈલ આમાં જમા જ કરાવી દેવી. હાલો બર્ડ્સ બધા.
હા, હાલો દઈ દો.
તો આપણે સોમનાથ મહાદેવના મિત્રો દર્શન કરી લેવી અને પાર્ટ 2 કાલે આવશે.